હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આપણે આવ્યા છીએ બારા, 3 વાગી ગયા છે, રખડવા જવાનું છે ને બેઠા છીએ ભાણુભાની વાટે. ફૂલ તડકો લાગ્યો તો આપણે આવી ગયા સોડા પીવા. સોડા આવી ગઈ છે તો પી લઈએ. ને જાય છે ડીઆર વર્લ્ડમાં. અહીંયા કાંઈ ગામડાની જેમ ફોન લઈને બોલાય તો નહીં, બોલવા જાય ગાડી ભટકાઈ જાય. નજર હતી દુર્ઘટના ઘટી. અહીંયા નીકળ્યું કીડીની જેટલું માણસો હોય સુરતમાં. ભાઈ, આપણે ગાડી હાંકવા લઈ લીધી છે. ભાણું ભાવ કે આપણને બહુ ભરોસો નહોતો એટલે. ચા પાણી પી લીધા છે, સોડા પી લીધી છે અને હવે ભાણુભાઈ જાય છે મોલમાં. ડીઆર મોલ છે, ત્યાં જાય છે. એની ઉપર બહુ ભરોસો નહીં ગાડીમાં, એટલે આપણે હાંકવા લીધી છે. અહીંયા ગામડાની જેમ શરૂ ગાડીએ તો વિડીયો ઉતારાય નહીં, કારણ કે અહીંયા વિડીયો ઉતારવા જાય ત્યાં તો બધું ભટકાઈ જાય. નજર હટી દુર્ઘટના ઘટી એવું છે. અહીંયા તો બહુ ગળદી હોય સુરતમાં. દાદરો બંધ છે કે ઓટો છે? હા, શરૂ તો છો લે. વાહ ભણું વાહ. મોલમાં પગી જશે હવે ઘડી આટા મારી. મોલમાં એસી છે ને, તડકો બહાર બહુ લાગતો હતો, મોઢું બળી જાય એટલો. એક દુકાનમાં તો આટો મારી નીકળી ગયા છે બહાર. ત્યાં લખ્યું હતું 1000ના ત્રણ ટી શર્ટ. તે મેડમ કેવા કે 1000ના ત્રણ ટી શર્ટ. તમારે ભાણું બાકી અમે વાસી લીધું, એનોય પોપટ કરે. આનો ચાલુ છે દાદરા, હાલીને જવું પડ્યું ઉપર. ફરીને આવ્યા અહીંયા ઇલેક્ટ્રિકમાં, ત્યાં તો આ બંધ નીકળ્યું. અહીં ઝુમર હતું એ કાઢી લીધું. હવે ઉપર જવું કે નથી જવું આપણે? લિફ્ટમાં બેસી ગયા છીએ ને હવે જઈએ છીએ પાંચમા માળે. ચોથા માળનું ઓપ્શન આમાં શરૂ જ નથી. જવો, અમારે રેલગાડીમાં બેસવું છે તારા ભણે? બેહીની મજા આવશે.
નહીં નહીં.
પેન્ટ આપ્યું હતું કાલ ફિટ કરાવવા, થઈ ગયું છે ને હવે નીકળી જાય છે પેન્ટ લઈને. હવે પેન્ટ લઈ લીધું છે ને જાય છે નાસ્તો કરવા બાજુ. હવે ભાણુભાઈ ઓલા ભાઈનું મોઢું ઊંધું ફેરવી નાખ્યું. જો, આવા ધંધા શું કરો ભાણા?
ખાવાનું છે.
ભાણુભાઈએ પાછળથી ખબર વગરનો વિડીયો ઉતારી લીધો કે આ તો મૂકવાનો છે એટલે ઉતારી લો ઈ કે. ઘર તરફ જવા બસમાં બેસી ગયા છે ને.